નજર કરીશું સમાચાર પર તો મહીસાગર જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. થોડા દિવસ વિરામ બાદ ફરી એકવાર વરસાદ શરૂ થયો છે. ખાનપુર તાલુકા પંથકમાં હળવા વરસાદી ઝાપટા જોવા મળ્યા છે. વરસાદને લઈને ખેડૂતોમાં ચિંતા વધી ગઈ છે. વરસાદને કારણે ખેડૂતોના પાકમાં નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. તો રાજકોટથી ચોંકાવનારી ઘટના સામે આવી. તો દ્રશ્યમાં જોઈ શકાય છે, વિરામ બાદ મેઘરાજા વરસતા હાલ અત્યારે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ઠેર ઠેર વરસાદ બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તો દ્રશ્યમાં જોઈ શકાય છે, વરસાદ વરસી રહ્યો છે. થોડા દિવસ વિરામ બાદ ફરી એકવાર વરસાદી ઝાપટા જોવા મળ્યા છે. ખાનપુર તાલુકાના પંથકમાં હળવા વરસાદી ઝાપટા જે છે તે જોવા મળ્યા છે. તો વરસાદને લઈને ખેડૂતોમાં ચિંતા વધી ગઈ છે, કારણ કે ખેડૂતોના પાકમાં નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. તો કહી શકાય મહીસાગરના વાતાવરણમાં પલટો આવ્યો છે. થોડા દિવસના વિરામ બાદ ફરી એકવાર વરસાદ શરૂ થયો છે. વરસાદને લઈને ખેડૂતોમાં ચિંતા. તો મહત્વના સમાચાર આપ નિહાળી રહ્યા છો Pradesh24 Gujarati પર. મહીસાગર જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. મહત્વનું છે, થોડા દિવસ મેઘરાજાએ વિરામ લીધો હતો. પહેલા વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ અને હવે વરસાદથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ. ખેડૂતના ઊભા પાકની ચિંતા ખેડૂતને સેવાઈ રહી છે. તો ફોનલાઈન પર સંવાદદાતા પ્રિતેશ પંડ્યા આપણી સાથે જોડાયા છે. પ્રિતેશ, ખાનપુર તાલુકાના પંથકમાં વરસાદ વરસી રહ્યો છે, શું છે અપડેટ?
હજી ચોક્કસ વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લામાં થોડા દિવસના વિરામ બાદ ફરી એકવાર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. નવરાત્રીના છઠ્ઠા સાતમા નોરતે જે વરસાદ વરસ્યો હતો ત્યારબાદ ફરી એકવાર કોરું જે વાતાવરણ છે તે જોવા મળી રહ્યું હતું, શુષ્ક વાતાવરણ જોવા મળી રહ્યું હતું, પરંતુ ફરી એકવાર આજે વાતાવરણમાં પલટો સર્જાયો છે. આજે સવારે ખાનપુર અને ત્યારબાદ બપોર બાદ કડાણા તાલુકાના દીવડા ખાતે વરસાદી ઝાપટા વરસ્યા છે, જેના કારણે જે ખેતરોમાં ખેડૂતોનો તૈયાર થયેલો જે પાક છે તેમાં પણ નુકસાનની ભીતિ સેવાઈ રહી છે અને તેને લઈ અને ખેડૂતમાં પણ ક્યાંક ને ક્યાંક ચિંતા જોવા મળી રહી છે, કારણ કે હવે જે આ સમય છે તે જે કાપણીનો સમય હોતો હોય છે અને આ સમય દરમિયાન જે આ વરસાદ વરસી રહ્યો છે તેના કારણે ખેતીના પાકોને પણ નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. જી.
જી પ્રિતેશ, ત્યારે એ પણ સવાલ થઈ રહ્યો છે કે પહેલા વરસાદથી ખેડૂતોમાં ખુશી અને હવે ઊભા પાકને લઈને ચિંતા વધી છે ખેડૂતોમાં, શું છે અપડેટ?
જી, ચોક્કસથી જે વરસાદ અગાઉ જે આવ્યો હતો તેમાં ખેડૂતોને ચોક્કસથી ખુશી હતી, કારણ કે જે પાક માટે જે તૈયાર થવા માટે જે એક કે બે પાણીની જરૂર હતી ને તે સમય દરમિયાન વરસાદ વરસ્યો હતો, તેથી ચોક્કસથી ખેડૂતોમાં ખુશી હતી, કારણ કે જે ખેડૂતોને પાણીની જ્યારે જરૂરિયાત હતી ત્યારે વરસાદ આવ્યો હતો, જેના કારણે ખેડૂતોમાં ખુશી હતી જે અગાઉના મહિનામાં જે વરસાદ વરસ્યો તેને લઈને. પરંતુ હવે જે છે તે પાક તૈયાર થવાની અણી ઉપર છે ને આવા સમય દરમિયાન વરસાદ વરસવાના કારણે પાકમાં નુકસાન જવાની ભીતિ ચોક્કસથી સેવાઈ રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો કપાસ છે, ડાંગર જે છે તે રીતના જે પાકો છે તે પાકો તૈયાર થવાની અણી પર છે, ત્યારે વરસાદ વરસવાના કારણે પાક નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. જી.
પ્રિતેશ, સમગ્ર વિગતો આપવા બદલ આપનો આભાર. તો કહી શકાય કે હવે મહીસાગર જિલ્લામાં અત્યારે વાતાવરણમાં પલટો આવ્યો છે. ખાનપુર તાલુકા પંથકમાં હળવા વરસાદી ઝાપટા પડી રહ્યા છે. તો આ વરસાદી ઝાપટાથી ખેડૂતોને નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. તો થોડા દિવસના વિરામ બાદ ફરી એકવાર વરસાદી ઝાપટા.